Hello family, good morning. તો કેમ છો બધા? બધા મજામાં જશો? અને અત્યારે વાગી ગયા છે સવારના 5:30, 5:30 વાગી ગયા છે અને આજે જવાનું છે આપણે સૌરાષ્ટ્ર યાત્રાએ. તો અત્યારમાં આપણે કરી લઈએ નાસ્તો. નાસ્તામાં છે ચા ભાખરી, ચા ભાખરી નાસ્તામાં છે. નાસ્તો કરી લઈએ ફટાફટ અને પછી નીકળીએ અહીંયાથી. તો ચાલો જલ્દીથી નાસ્તો કરી લઈએ, કારણ કે પાર્ટીનો ફોન આવી ગયો છે અને ગાડી પણ આવી જશે 10 મિનિટમાં. તો ચાલો નીકળીએ ફટાફટ નાસ્તો કરીને. તો ફેમિલી, આપણે જઈએ છીએ ફાઇનલી જે પાર્ટીને લોકેશન આપેલું છે ત્યાં. લોકેશન આવી જ ગયું છે, હવે બસ 2 મિનિટ જોઈ લો. આવું કંઈક રાતે કેટલા વાગ્યા છે ખબર? હું તમને બતાવું. રાતના વાગ્યા છે 5:30, એટલે સવારના 5:30. અને આવું કંઈક લોકેશન છે અને અહીંયા પાર્ટીને બોલાવી છે આ ચોક પર. તો અહીંયા પાર્ટી આવે છે. તો ચાલો, એનો ફોન પણ આવી ગયો છે અને ગાડી પહોંચવામાં છે. તો ચાલો.
તો ફેમિલી, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હોનેસ્ટ હોટલ કરજણ. તો આ મારી પાછળ દેખાય એ હોનેસ્ટ હોટલ છે અને અહીંયાથી મતલબ કે ચા પાણી પી લઈશું, અહીંયા થોડોક બ્રેક કરી લઈશું. અને આ હોનેસ્ટનું લોકેશન જો, બહુ મસ્ત લોકેશન છે, જોઈ લો. અને અત્યારે માની લ્યો કે અત્યારે હજી સુરત દાદા બહાર નીકળે છે એના ઘરેથી, એટલે 7:53 થઈ છે, એક્ઝેક્ટ 7:53 થઈ છે. અને સુરત દાદા અત્યારે નીકળે છે હજી ઘરની બહાર. અને બધાને ગુડ મોર્નિંગ. અને આ જોઈ લો, આ highway છે અને આ છે highway, જોઈ લો. તો આવું કંઈક લોકેશન છે. તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ પાછા આગળની તરફ. અને જવાનું છે સૌરાષ્ટ્રમાં મામાના ગામમાં, તો મામાની ઘરે પણ જઈશું અને જો પોસિબલ હશે તો મામાની વાડીએ પણ જઈશું, તો એ બધું પણ તમને બતાવીશ. તો ચાલો હવે નીકળીએ. તો ફાઇનલી ફેમિલી, નાસ્તો થઈ ગયો છે. ફાફડા જે મેં તમને બતાવ્યા એ ફાફડા ખવાઈ ગયા છે હવે. તો ચાલો હવે નીકળીએ આગળ અને પ્રયાણ કરીએ. હજી તો 100 કિલોમીટર કાપ્યું છે, હજી તો બીજું 350 કાપવાનું છે, 350 375 કાપવાનું છે. તો ચાલો.
તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઇન્ડિયન પેટ્રોલ પંપ. જોઈ લો, ઇન્ડિયન પંપે છીએ અને ગાડીમાં નખાવીએ છીએ ફ્યુલ. ગાડીમાં ફ્યુલ નખાઈ જાય એટલે પાછા નીકળશું. અને અત્યારે highway છે બગોદરા વાસદ બોરસદ, બગોદરાની વાસદ બોરસદ છે. આપણે છીએ બગોદરા પાસે, મતલબ વટામણ ચોકડી પાસે છીએ. તો ચાલો જોઈ લો, તમને બતાવું એક ઝલક highway ની. અને અત્યારે આપણે નખાવીએ છીએ, અત્યારે આ ઇન્ડિયનમાં આપણે ફ્યુલ નખાવીએ છીએ. તો ચાલો, ફ્યુલ થઈ ગયું છે કમ્પ્લીટ, તો ચાલો નીકળીએ. અને સાળંગપુર પણ જવાનું છે અને ત્યાંથી પછી સીધા ગામડે જવાનું છે. અને કાલનો પ્રોગ્રામ એવો છે કે ભાઈ કાલે ગઢડા જવાનું છે અને પછી surat આવવાનું છે. તો ચાલો નીકળીએ, ફ્યુલ થઈ ગયું છે કમ્પ્લીટ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફેદરા ગેલોપ્સ હોટલે અને વાગ્યા છે 10:45. તો ગેલોપ્સ હોટલેથી હવે જવાનું છે સાળંગપુર. તો એક ઝલક તમને બતાવી દઉં ગેલોપ્સ હોટલની, તો જુઓ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર. અને સાળંગપુર દાદાના દર્શન તો હું નહીં કરાવું, કારણ કે વાગી ગયા છે 12:30, દર્શન પતી ગયા છે. તો અત્યારે અંદર જવા દઉં ખાલી. તમે જે મારી બાજુમાં જોઈ શકો છો તે છે વ્હાઇટ હાઉસ. આ જોઈ લો વ્હાઇટ હાઉસ. પહોંચી ગયા છીએ મંદિર પાસે. તો મંદિરનો એક લુક બતાવું. તો આ મારી પાછળ, મતલબ કે મારી પાછળ છે એ વ્હાઇટ હાઉસ છે અને અહીંયા છે મંદિર.
ફેમિલી, હું તમને બતાવું એ છે ભોજનાલય, સાળંગપુર કષ્ટભંજન હનુમાનની ભોજનાલય છે. તો આ જોઈ લો, આ છે ભોજનાલય છે ભાઈ. ને આ સામે છે મંદિર. તો ફેમિલી, આપણે ફાઇનલી પ્રસાદ પણ લઈ લીધો છે. હવે હું તમને આગળની ટૂર કરાવું અને ઓલી મૂર્તિ બતાવું કે મૂર્તિ ઢાંકેલી છે પણ હું કામ ચાલુ છે આપણને નથી ખબર. તો ચાલો જઈએ આપણે. ફેમિલી, જો આ હનુમાન દાદાનું મૂર્તિ છે, એ મૂર્તિનું કંઈક કામ ચાલુ છે. તો જુઓ, આ કંઈક કામ ચાલુ છે અહીંયા, એટલે એ મૂર્તિના આડા પડદા મારેલા છે. આ રીતનું કંઈક કામ ચાલુ છે અહીંયા. અને એટલે આખા દર્શન નથી થતા, ખાલી મુખના દર્શન થાય છે. તો મુખના દર્શન કરી લ્યો. અને આ જો અહીંયાથી લોકેશન, જો આ દેખાય એ મંદિર છે, પછી આ મહાદેવ મંદિર છે, પછી આ છે વ્હાઇટ હાઉસ છે. મતલબમાં અહીંયાથી તમને બધો લુક આવી જશે. તો આ હનુમાન દાદાની મૂર્તિના દર્શન તો અત્યારે નથી થતા. હવે હું અત્યારે તો અહીંયાથી નીકળીએ છીએ, પ્રસાદ પણ લઈ લીધો છે. તો ચાલો નીકળીએ અહીંયાથી ફટાફટ. અને હજી તો અમારે કેટલું 180 કિલોમીટર આસપાસ કાપવાનું છે. ફેમિલી, આ બધું જોવો, આ બધું પાર્કિંગ જ છે. જ્યાં સુધી જોવો ત્યાં સુધી જોઈ લો, બધું પાર્કિંગ જ છે. જોઈ લો, બહુ બહુ જ મોટું પાર્કિંગ છે. અને આપણી ગાડી પડી છે અહીં રહી, પછી ગોલ્ડન કલરની ઇનોવા, જૂનું મોડલ છે ઇનોવાનું. તો આ ગાડી આપણે લઈને આવ્યા છીએ. ફાઇનલી પહોંચી ગયા છીએ ફાઇનલી ગામડે. આ છે સૌરાષ્ટ્ર, જોઈ લો ભાઈ, ફરતું જોઈ લો. જો સૌરાષ્ટ્ર ભાઈ, સૌરાષ્ટ્રની મજા જો તમે જોઈ લો.
અહીંયા જગ્યા જ જગ્યા હોય, ત્યાં આપણે જગ્યા આટલું બાંધતા હોય. આ છે સૌરાષ્ટ્ર. તો ચાલો હવે અંદર જઈએ. હજી મારા મામાનું ઘર તો નથી આવ્યું, પણ આ એક મહેમાન ને ત્યાં આવ્યા છીએ.
ભલે, તો આપણે મામાની ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા જ આપણે હોવાનું છે. તો આ છે આપણી પથારી, જોઈ લો, આ છે આપણી પથારી. અને ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તો bye bye, take care, good night અને જય શ્રી રામ.